મહત્તમ તાપમાન 37થી 38 ડિગ્રી નોંધાઈ રહ્યું છે, ત્યારે 20થી 25 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે લૂ ફૂંકાઈ રહી છે. ત્યારે કાળઝાળ ગરમીથી બચવા માટેના આકરા ઉનાળામાં સ્વાસ્થ્ય જાગૃતિ માટે નવી સિવિલ હોસ્પિટલના ઓડિટોરિયમ ખાતે જે રીતે સેમિનાર યોજવામાં આવ્યો હતો, જેમાં હીટવેવથી બચવાના ઉપાયો, સ્વરક્ષણ, આરોગ્યની કાળજી, આરોગ્યમાં કાળજીની સાથે સાથે હોસ્પિટલમાં દાખલ દર્દીઓની સાર સંભાળ માટે નર્સિંગ સ્ટાફને માહિતગાર કરવામાં આવ્યા હતા.
આજરોજ હીટવેવ પર રાજ્યના પૂર્વ હેલ્થ ડાયરેક્ટર ડૉક્ટર વિકાસબેન દેસાઈના માર્ગદર્શન હેઠળ વોર્ડના હેડ નર્સ અને સ્ટાફ નર્સને હીટવેવમાં દર્દી સાથે જે સુવિધા ઊભી કરવાની છે તે બાબતે પોતાનું રક્ષણ તેમજ ઇમરજન્સીમાં હીટવેવને કારણે આવતા દર્દીઓની સુવિધા અને તેની સવલતો બાબતે માર્ગદર્શન આપવામાં આવ્યું. છેલ્લા 10 વર્ષથી નર્સિંગ એસોસિએશન દ્વારા હીટવેવની પરિસ્થિતિમાં આ વર્કશોપનું આયોજન કરીએ છીએ. આનાથી વોર્ડમાં દર્દીને પડતી અગવડતાઓ, 1000 જેટલા દર્દીઓ વોર્ડમાં દાખલ હોય છે ત્યારે હીટવેવથી બચવા પાણીની બાબતમાં છે, પાણી વધારે પીવાની બાબતમાં છે, દર્દીના કપડાં, દર્દીનો આહાર, સાથે સાથે પોતાનું પણ રક્ષણ, પોતે પણ બહાર નીકળે ત્યારે કેવા કપડાં પહેરવા, લોકોને જનજાગૃતિ અભિયાનમાં નર્સિંગ સ્ટાફને જોડવા માટેનું માર્ગદર્શન સહિતનું ડૉક્ટર વિકાસબેનના નેજા હેઠળ આ વર્કશોપ રાખવામાં આવ્યું હતું, જેમાં અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટના પ્રણેતા ડૉક્ટર દિલીપ દેશમુખ દાદા પણ ઉપસ્થિત હતા. તેમને પણ અંગદાન અંગે તો જાગૃતિ માટેનું વક્તવ્ય આપ્યું, સાથે સાથે તેમને પણ હીટ વેવથી નર્સિસ પોતાની જાતને કેવી રીતે બચાવી શકે છે, હિમોગ્લોબિન ઓછું હોય તેવા સંજોગોમાં શું કરી શકે તે બાબતનું પણ માર્ગદર્શન આપ્યું. આનાથી ચોક્કસ દર્દીઓને ફાયદો થશે એ મને વિશ્વાસ છે.
લોકસભાની ચૂંટણીને પગલે તાપી જિલ્લાના વ્યારા સ્થિત માહિતી કચેરી ખાતે ચૂંટણી અંગેની રસપ્રદ માહિતી મીડિયા કર્મચારીઓ, નાગરિકોને સરળતાથી મળી રહે તે ઉદ્દેશ્યથી.